દેશભરમાં હાલ મોંઘવારીએ માજા મૂકી રહી છે. જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવો આસમાને પહોંચી રહ્યા છે. ત્યારે આજે દશેરાના પર્વે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નાનપુરાના મકાઈ પુલ કોંગ્રેસ કાર્યાલય ખાતે મોંઘવારી રૂપી રાક્ષસનું દહન કરવામાં આવ્યું હતું. બાદમાં પોલીસે દહન કરનારા તમામ કોંગ્રેસીઓની ધરપકડ કરી છે. પેટ્રોલ, ડીઝલ, રાંધણ ગેસ, ખાદ્ય તેલના ભાવો હાલ દેશમાં આસમાને પહોંચ્યા છે. ગરીબ અને શ્રમજીવીઓની તો બે ટંકનો રોટલો પણ માંડ માંડ મળે તેવી પરિસ્થિતિ છે. ત્યારે હાલમાં તહેવારોની સિઝન ચાલે છે તો લોકો તહેવારોમાં પણ મોંઘવારીનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે દશેરાના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોંઘવારીનો અનોખો વિરોધ કર્યો હતો. નાનપુરાના મકાઈ પુલ ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે સુરત શહેર કોંગ્રેસ દ્વારા મોંઘવારી રૂપી રાક્ષસના દહનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના લોકો જોડાવા પામ્યા હતા.
દશેરા એટલે રાક્ષસ અસુરો રાવણના દહન વધનો કાર્યક્રમ હજારો વર્ષથી આખી દુનિયા મનાવે છે. ભારત દેશના 125 કરોડ લોકો સામે આજે સૌથી મોટો અસુર રાક્ષસ હોય તો મોંઘવારી છે. મોંઘવારીમાં ગેસ 1000થી ઉપર છે, પેટ્રોલ ડીઝલ 100થી ઉપર છે, કેરોસીન, કોઈ પણ ખાદ્ય ચીજો, કોઈ પણ જરૂરી વપરાશની ચીજોના ભાવ છેલ્લા 100 વર્ષમાં અદ્ભુત રેકોર્ડ તૂટીને આસમાને ગયા છે. તો અમે પ્રજાને એ જ વિનંતી કરવા માગીએ છીએ, સંદેશ આપવા માગીએ છીએ કે મહેરબાની કરીને આપ સાંજે 7 વાગે રાવણના પુતળાનું દહન કરો છો એક શ્રદ્ધાથી કે ભાઈ અસુરોનો નાશ થાય, તો આ મોંઘવારી જેવો ભયાનક અસુરના નાશ કરવા માટે આપ મોંઘવારીના પુતળાનું દહન કરો અને મોંઘવારીની સામે જન આંદોલન આખા દેશમાં ઊભું કરો, જેથી સરકાર જાગે અને આ ગરીબ આપણા મધ્યમ વર્ગની પ્રજા ઉપર દરેક પ્રકારની અદ્ભુત મોંઘવારીમાં કોઈક રાહત મળે. એટલે આજે સૌથી મોટું આ પ્રતિકાત્મક કાર્યક્રમ છે જનજાગૃતિ માટે અને સરકારના આંખ ઉઘાડા કાન કરવા માટે.
દેશમાં વધતી જતી મોંઘવારીને લઈને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દશેરાના દિવસે મોંઘવારી રૂપી રાક્ષસનું દહન કરવામાં આવ્યું છે. પ્રકાશવાળા સાથે હર્ષ સેટા.